જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. 18 ઓક્ટોબર ધનતેરસના દિવસે ચાર લક્કી રાશિ છે, એ લોકોને મળશે કુબેરનો ખજાનો. આ ધનતેરસ 2025ની કોના માટે લક્કી છે એ જણાવી રહ્યો છું. ધનતેરસનો પાવન પર્વ આવી રહ્યો છે. આ દિવસે ધન કુબેર અને માતા લક્ષ્મીજીની પૂજા થાય છે, ત્યારે જ્યોતિષની દ્રષ્ટિએ પણ કેટલીક રાશિઓ માટે આ ધનતેરસ ફળદાયી રહેવાની છે. 18 ઓક્ટોબર શનિવારે ધનતેરસ છે. ધનતેરસ એ ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે. ધાર્મિક રીતે તો ધનતેરસ મહત્ત્વની છે જ, પરંતુ જ્યોતિષની દ્રષ્ટિએ પણ મહત્ત્વની છે, કારણ કે આ દિવસે ઘણા શુભ યોગ બની રહ્યા છે. સૌથી પહેલાં તો ધનતેરસે મોડી રાતે બ્રહ્મયોગનો એક દુર્લભ સંયોજન બનવાની અપેક્ષા છે. બ્રહ્મયોગનું આ સંયોજન ઘર અને વ્યવસાયોમાં સકારાત્મક ઉર્જા, સમૃદ્ધિ અને પ્રગતિ લાવવામાં મદદ કરે છે. આ ઉપરાંત ધનતેરસ પર શુભ શિવવાસ યોગ પણ બની રહ્યો છે, જે પરિવારમાં શાંતિ અને સૌભાગ્ય અને સમૃદ્ધિ લાવશે. આ યોગના પ્રભાવને કારણે ચાર રાશિઓને વિશેષ લાભ મળવાની સંભાવનાઓ છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આ બે યોગના નિર્માણને કારણે મેષ રાશિના લોકોને ધનતેરસ પર વિશેષ લાભ મળશે. આ શુભ યોગ આ રાશિના લોકોની નાણાકીય સ્થિતિમાં સુધારો કરશે અને નવી તક ખોલશે. મેષ રાશિના લોકો માટે આવક અને રોકાણની તકો ખુલશે. વ્યવસાય, રોજગાર અથવા અન્ય સ્ત્રોતમાંથી પૈસા કમાવવાના નવા રસ્તા ખુલશે. અગાઉ તમારા રોકાયેલા નાણાં પાછા મળવાની શક્યતા છે, જેનાથી તમારી નાણાકીય સ્થિરતામાં વધારો થશે. નોકરીમાં ફેરફાર અને પ્રમોશનની પણ તકો મળી શકે. બીજી રાશિ છે કન્યા રાશિ. આ ધનતેરસે કન્યા રાશિના લોકોને નાણાકીય અને ભૌતિક લાભ મળશે. જૂના બાકી ભંડોળ પાછા મળશે. આવકની નવી તકો ઉભરી આવશે. આ સમયે વેપારીઓ અને રોકાણકારો માટે ફાયદાકારક રહેશે. વાહન અથવા અન્ય સુવિધાઓમાં તમારો વધારો થવાની શક્યતા છે. ઘરે અને કામ પર તમને માનસિક શાંતિ મળશે. ત્રીજી રાશિ છે તુલા રાશિ. આ સમય તુલા રાશિના લોકો માટે નાણાકીય અને કારકિર્દીમાં સફળતા લાવશે. પ્રમોશન અથવા નવી નોકરીની શક્યતાઓ દેખાઈ રહી છે. નાણાકીય અવરોધો હળવા થશે. નાણાકીય સંતુલન પણ સુધરશે. જીવનમાં સુખ, શાંતિ અને માનસિક સંતુલન વધશે. ચોથી છે રાશિ ધન રાશિ. આ ધનતેરસે ધનુ રાશિના લોકો માટે ખાસ કરીને ફાયદો માનવામાં આવે છે. પૈસા કમાવાની નવી તકો મળશે.
રોજગાર, વ્યવસાય અથવા રોકાણ માટે નવા રસ્તા ખુલશે. અગાઉ રોકાયેલા બાકી ભંડોળ તમને રિટર્ન મળવાની શક્યતાઓ છે. ઘરમાં પ્રેમ અને સહયોગ વધશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.